હાલો ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં જશો અને ફરી વાર એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને આજનો પ્રોગ્રામ એવો છે કે આપણે કપામાં પાણી વાળવાનું છે. જોકે ઘઉંમાં ને એમાં તો બધીમાં સાટ ઉતરી ગઈ છે અને ઘઉં ઉગી પણ ગયા છે જરા લીલા લીલા રેડી. તો બસ અત્યારે જાય છે ધારે, મતલબ આગળ થોડુંક ખેતર છે ત્યાં જવાનું છે અને ત્યાં પાણી વાળવાનું છે. તો બસ મોટર આડી ચાલુ કરવા જાય મિત્રો. અને બસ આપણા વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બસ વિડીયોમાં બન્યા રહેજો. અને કપ્પા પણ વીણતા જઈશ, કપ્પા થોડોક જ બાકી રહ્યો છે, વધારે નથી. તો બસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે પાણી વાળીશું આજે. છે મિત્રો અમારી ઓરડી છે, ત્યાં એ મોટર ચાલુ કરવા આવવાની ને જો તો અટાણો ઓટો છે ને નીચો છે, તેને ઊંચો કરી દઈએ. આ મોટર ચાલુ થઈ ગઈ છે અમારી. છે ને જ્યાં અહીંયા ટાંકામાં આવે છું નાથી પછી છે ટામ ધારે જઈશ. મિત્રો જોઈ લો, આપણે ધારે આવી ગયા છે અને મોટર ચાલુ જ કરી દીધી હતી, પાણી પણ આવી ગયું છે. પેલું પેલું ખોરડું ત્યાંથી આવે છે, કુંડો છે ત્યાં. અને બસ પેલો જ ક્યારામાં આવી જશે પાણી. ને આ છે આપણો કપા, તમે જોયેલો જ હશે મિત્રો. બસ આજે આમાં પાણી વાળવાનું છે. ઓલી સાઈડ છે ને થોડુંક વીણવાનો રહ્યો છે, વીણાઈ જાહે. તો કાંઈ નહીં મિત્રો, જોઈ લો અત્યારે છે મારા આતાના ખેતરમાં છે. જો બળદ ગાડી જાય છે જોડીને, ને હું આવ્યો તો બસ એમ જ. જોઈ લો અટાણે સાંજનો સમય થઈ ગયો છે અને સૂરજ દાદા ધીમે ધીમે ઢળે છે. ને હું અહીંયા હાથી હાલું છું ને એમાં ઉઘાડે પગે હાલું છું. અને મિત્રો ખેતરમાં ઉઘાડે પગે હાલવું ને એ મતલબમાં બહુ ફાયદાકારક છે, એનાથી ઘણા રોગો ન થાય એવું બધી હોય. મને ખબર નથી, આ તમે કંઈક જોયું હતું ને એટલે ખબર છે. આપણે અહીં કપ્પામાં પાણી જ ચાલુ છે મિત્રો, તમને બતાવું. અને બસ મજા આવે તો લાઈક કરી દેવાની, શેર કરી દેવાનું અને સબસ્ક્રાઈબ કરી દેવાનું ધીમેકથી, એટલે મજા આવી જાય. હું તમને મારો કપ્પા બતાવી દઉં જરૂર. માં ક્યારનું પાણી હાલે છે મિત્રો. આજે એટલી લાઇટ કવરાવતી હતી ને કે તમે જવા દો. આજે લાઇટ બહુ એટલે બહુ કવરાવે છે. માન માન કંબાડે પાણી પૂગે ને ત્યાં કાપી નાખે, માન માન ક્યારો ભરાવાનું થાય ને ત્યાં કાપી નાખે, એટલે પાછું પાછું એમાં એમાં પાણી આવવા દેવું પડે. તો બસ જો અહીંયા પાણી પીગ્યું છે આપણું. આ છે વાલ્લો એક ક્યારો છે, વસાડે સોફેલી છે ફિક્સ, એમાં જ પાણી આવે છે. ના એટલો બીજો છે એમાં પી ગયું છે પાણી. નટાણે જો અત્યારનું લોકેશન, શિયાળો છે મિત્રો, હવે તો બહુ મજા આવે ખેતરોમાં. ઠંડી લાગે પણ મતલબ વાડીઓની મોજ જ અલગ હોય મિત્રો. બસ આપણે એમને કપાસમાં રખડીએ છે. અને પાણી ક્યાં પી ગયું હું તમને બતાવી દઉં મિત્રો. જો અહીંયા પાણી પી ગયું છે, રેડી, ત્યાં પાણી પગી ગયું છે. બસ ક્યારે ફટાફટ ભરાશ, કંઈ બહુ વાર નથી લાગતી. અને આજે લાઇટ મોડી કાપીએ, કેમ કે હરખી આપી નથી ને એટલા માટે. હું તમને મિત્રો પેલા પાછળનો વ્યૂ દેખાડી દઉં, મને છે ને બહુ જ ગમે છે એટલે હું તમને દેખાડી દઉં. જોઈ લો મિત્રો, આ ખાલી વ્યૂ છે. ને આ ખેતરમાં છે ને મજા હાલવાની, કારણ કે લીલું છે ને એટલે. ને આપણો કપા આમાં છે ને મિત્રો ફાલ આવે છે ચાટો મોટો. આમાં છે આ તો ખાલી ઘર પૂરતી જ ખાવા કરી હોય મિત્રો. જો આવો બધો ફાલ આવતો હોય છે. ને આપણું પાણી અહીં પૂગી ગયું છે મિત્રો. જો પાંદડા વધારે ખરી ગયા છે ને એટલે પાણી તમને ઓછું દેખાતું હશે. કપાનું કામ સારું છે. હમ આમ બગડતો જશે ને આમ સારું છે. તો જોઈ લો મિત્રો, આપણો ક્યારે ભરાઈ ગયો છે. આ છે ને બધા પાંદડા ખરી ગયા ને એટલે એટલે તાળી ભરાઈ જાય તો આપણે ક્યારે વાળી આવીએ. જો ગાઈસ, ઓલા પરેથી પાણી આવે છે, આ એટલો રહ્યો છે. આ છે આપણો પાવડો ને આ છે આપણું ખેતર. તો મિત્રો અહીં મોબાઈલ મૂકી દઉં ને હું ક્યારે વાળી લઉં, તો તમે નાખી જાઓ, બીજું તો હું. તો આપણો ક્યારે વળી જશે મિત્રો. રેડી.